ઇસ્લામના કે મુસલમાનોના દુશ્મન ભારતીય જનતા પાર્ટીમાં માનનાર કે કટ્ટર હિન્દુવાદીઓ નથી. ખરેખર ઇસ્લામ અને મુસલમાનના દુશ્મન તો તમારી વચ્ચે જ બેઠા છે, તમને હેરાન કરે છે, પરેશાન કરે છે, તમને લૂંટે છે અને પછી એ પોતાને કોમના મસીહા કેવડાવે છે. આવા જ એક કહેવાતા મસીહાની વાત કરવી છે જેનું નામ છે altaf basi. અને altaf basi સામે હિંમત કરી છે એક મહિલાએ અને કહ્યું છે, હું ફરિયાદ આપવા તૈયાર છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. કેટલાક લોકો પોતાને નાયક કહેવડાવતા હોય છે, પણ ખરેખર તેઓ ખલનાયક હોય છે. નાયકની ખાસિયત તો એવી છે કે નાયક દુશ્મનો સામે લડે છે, પણ ખલનાયક તો પોતાના લોકો સાથે લડે છે અને પોતાના લોકોને પરેશાન કરે છે. આવા મુસલમાનોના ખલનાયક Altaf Basiની વાત કરવી છે. altaf basi એક પોલીસનો ટપોરી, પોલીસનો બાતમીદાર, પોલીસના ખભે હાથ મૂકી રાજકારણીઓની સીડી ચડી મોટો થાય છે અને પોતાને કોમનો મસીહા અને કોમનો નેતા ગણવા લાગે છે અને પછી લોકોને પરેશાન કરવા લાગે છે. છેલ્લા 2 વર્ષમાં altaf basi સામે Gomtipur અને રખિયાલમાં 84 અરજીઓ આવે છે, પણ પોલીસ કંઈ કરતી નથી, કારણ કે આ પોલીસનો ખબરી છે. Altaf Basiને અડવાની કોઈ હિંમત કરે એટલે સિનિયર પોલીસ અધિકારીઓ ફોન કરીને કહે છે, આ અમારો બાતમીદાર છે, અડતા નહીં. એટલે આ બાતમીદારે લૂંટફાટ શરૂ કરી, ગરીબોને પરેશાન કરવાનું શરૂ કર્યું અને ગરીબોને મારી આ પોતાને ડોન કહેવડાઈ રહ્યો છે. આ ચહેરો બરાબર જોઈ લેજો, જેનાથી તમે ડરી રહ્યા છો. આ નાયક નહીં, આ ખલનાયક છે, કારણ કે આ મુસલમાનોને પરેશાન કરે છે. Ahmedabadના ચાર તોડા કબ્રસ્તાનની અંદર વકફની જમીન છે અને તેની ઉપર ગેરકાયદેસર દબાણ છે, એટલે કે લોકોના ઘર છે. આ ગેરકાયદેસર છે, તેની અમે તરફેણ પણ કરતા નથી. પણ Ahmedabadની અંદર સૌથી મોટું તોફાન થયું હતું 1969માં, ત્યારે કોંગ્રેસ સરકાર હતી અને આ કોંગ્રેસે મુસલમાનોની કતલે આમ કરાવી હતી. જે લોકો બચી ગયા તેમને રહેવું ક્યાં તેવો પ્રશ્ન હતો. ત્યારે વકફ કમિટીએ Ahmedabadના કબ્રસ્તાન એટલે કે ચાર તોડા કબ્રસ્તાનમાં મુસલમાનોને થોડો સમય આશ્રય આપવાનું નક્કી કર્યું હતું. પછી આ આશ્રય લંબાઈ ગયો, પેઢીઓ વધી ગઈ અને હવે 2024માં પણ આ લોકો ત્યાં રહે છે. હવે આ ઝઘડો છે ત્યાં રહેનાર લોકો અને વકફ કમિટીનો. વકફ કમિટીને અધિકાર છે પોતાની મિલકત જે દાનમાં મળેલી છે, જે ચોક્કસ ઈરાદે દાનમાં મળેલી છે, તે ખાલી કરાવવાની. પણ વકફ કમિટી પણ altaf basi જેવા ગુંડાનો સહારો લે છે અને તે ઘરમાં આવી લોકોની તોડફોડ કરે છે, સામાન ફેંકી દે છે.
આ વકફ કમિટીના નેતાઓને શોભતું નથી, કારણ કે તમે તમારા જ મુસલમાનોને બેઘર કરી ડરાવી ધમકાવી રહ્યા છો, તેમની સાથે સંવાદ કરતા નથી. altaf basiએ અગાઉ હત્યાનો પ્રયાસ પણ કર્યો હતો અને અનેક ગુના આચર્યા હતા, પણ દર વખતે altaf basi મસીહા બનીને બહાર આવતો અને લોકો તેની વાહવાહી કરતા. સમાજવાદી પક્ષમાંથી ચૂંટણી એટલા માટે આ માણસ લડ્યો કારણ કે કોંગ્રેસને નુકસાન થાય ને ભાજપને ફાયદો થાય. આ ભાજપનો ગુંડો છે, સમજી લેજો, યાદ રાખી લેજો. મુસલમાનો જે altaf basiની તરફેણ કરે છે એમને સમજી લેવાની જરૂર છે કે જે ભાજપ તમને ખેદાન મેદાન કરવા નીકળ્યું છે તેનો આ ગુંડો છે અને તમે એને તમારો નેતા માનો છો. તમે એવું માનો છો કે અલ્લાહનો ખિદમતદાર છે. આ અલ્લાહનો નહીં, આ સત્તાનો ખિદમતદાર છે. જ્યારે અલ્લાહના દરબારમાં જ મોકલશે ત્યારે અલ્લાહ આને માફ નહીં કરે. 84 અરજીઓ આવ્યા પછી પણ જ્યારે આ મામલો ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચ્યો ત્યારે એક પણ ફરિયાદી ફરિયાદ આપવા તૈયાર નહોતો, કારણ કે આ શૈતાનનો ખોફ એટલો હતો કે એક માણસ તેની વિરુદ્ધ બોલતો નહોતો. અલ્લાહની ઇબાદત કરનારા મુસલમાનો એક ગુંડાથી ડરી રહ્યા હતા. તેમને અલ્લાહ પર ભરોસો નહોતો કે કોઈ અમારી મદદ નહીં કરે. પણ એક જરીના પઠાણ નામની મહિલા ઊભી થાય છે ત્યારે ભરોસો છે તેના અલ્લાહ ઉપર. અલ્લાહ સાચવે તો પણ ઠીક, અલ્લાહ ના સાચવે તો પણ ઠીક. અને જરીના પઠાણે ફરિયાદ આપી altaf basi તેના ભત્રીજાઓ અને તેના ગુંડાઓ વિરુદ્ધ કે હા, ફેબ્રુઆરી મહિનામાં આ લોકો અમારી ઘરે આવ્યા, અમારો સામાન ફેંકી દીધો અને કહ્યું કે આ મિલકત ખાલી કરો, કારણ કે અમે ખાલી કરાવવાનું કામ લીધું છે. altaf basi અને તેના ગુંડાઓને પૂછવું છે, તમને અધિકાર કોણે આપ્યો પરેશાન કરવાનો? તમે 5 ટાઈમના નમાઝી છો તો યાદ રાખજો, આ તમારી સંપત્તિ, આ તમારી દાદાગીરી કંઈ તમને અલ્લાહની સામે કામ નહીં આવે, કારણ કે અલ્લાહ જ્યારે સજા આપશે ત્યારે અલ્લાહની લાઠીમાં અવાજ નહીં હોય, પણ તેની યાતના તમે સહન નહીં કરી શકો. જો તમે નમાઝી છો, તમે મુસલમાન છો, તો આ ગુંડાથી ડરશો નહીં, તમારો અલ્લાહ તમને બચાવશે. આવા અલ્તાફ બાસીઓની મુસલમાનોમાં ખોટ નથી. કેટલાક આવા અલ્તાફ બાસીઓ જુહાપુરામાં રહે છે અને જે સરકારની ચમચાગીરી કરે છે, તમને મત આપવા દેતા નથી, તમને 500-1000 રૂપિયા આપી તમારો દિવસ કાઢે છે, પણ આ લોકો તમને નરકમાં નાખી રહ્યા છે. આવા અલ્તાફ બાસીઓ આ ગુજરાત અને આ દેશમાં બહુ છે જે મુસલમાનોની કતલે આમ બોલ્યા વગર કરી રહ્યા છે. તો ડરશો નહીં, અલ્લાહની ઇબાદત કરો ને અલ્લાહને પ્રાર્થના કરો કે તારી લાઠી ચલાવજે, કારણ કે અમે મજબૂર અને લાચાર લોકો છીએ. અમને અમારા માટે કાયદો તો છે, પણ કાયદા માટે અમને ડર લાગી રહ્યો છે. હે અલ્લાહ, અમને હિંમત આપજે કે અમે પણ આવા બાસીઓ સામે લડી શકીએ.
આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. ડરતા નહીં, કારણ કે ડરશો તો પણ મરશો અને મરશો તો જીવી જશો, કારણ કે અલ્લાહ તમારી સાથે છે. તો અત્યારે મને અને મારા સાથી તૌફીક ઘાંચીને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું જલ્દી પાછો આવું છું. ત્યાં સુધી એટલું જ કહીશ, ખુદા હાફિઝ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.